તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 7/10/2025 ને વાર છે મંગળવાર. મંગળવારના રોજ તમને લસણની હરાજીમાં લઈને આવીએ છીએ ફરી પાછા. અને આજે લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 10માં આખું છાપરું ભરાઈ ગયું છે, જોઈ શકો છો. અને નવમું છાપરું પણ અડધું ભરાઈ ગયું છે. તો આવક સારી એવી જોવા મળી છે. કાલ જેવી જ આવકો જોવા આજે પણ મળી છે. અંદાજિત 4000 કટ્ટા જેવી આવકો આજે પણ જોવા લસણમાં મળી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે જાણીએ આજની કે કેવી રહી છે લસણની બજારો. અને કાલની બજારો તો તમે જોઈ જ છે કે 400 રૂપિયાથી લઈને 800 રૂપિયા જેવી લસણની બજારો બોલાવી હતી. તો ચાલો હવે હરાજીમાં જઈને જ જાણીએ કે આજની કેવી રહી છે લસણની બજારો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર ભાવ. જોઈ લો, મીડિયમ ક્વોલિટી દેશી લસણ 501માં વેચાણું, 501. तो देखिए देसी मीडियम क्वालिटी है, 501 रुपये में बिका है, 20 किलो का रेट 501। જોઈ લ્યો, આ દેશી હો, મીડિયમ ક્વોલિટી જોઈ લ્યો. 461 રૂપિયામાં વેચાણું છે, 461 રૂપિયા 20 કિલોનો ભાવ. तो देखिए अभी देसी मीडियम क्वालिटी में ही है, 461 रुपये में बिका है, 461 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, આ દેશી હો, ફૂલ લાઇટિંગમાં જોઈ લ્યો, લાડવા ટાઈપ લસણ છે. 585 રૂપિયામાં વેચાણું છે, જોઈ લ્યો, 585. देखिए अभी देसी माल है, लड्डू टाइप भी इसमें है, मीडियम क्वालिटी भी साथ में है। 585 रुपये में बिका है, 20 किलो का रेट 585। 675 રૂપિયામાં વેચાણું, જોઈ લ્યો દેશી લસણ 675 રૂપિયામાં દેશી છે, જોઈ લ્યો, પડદા વગરનું છે, મોટી કડીનો માલ છે, બિયારણમાં હાલે हुआ। तो देखिए 675 रुपये में बिका, 675 रुपये में 20 किलो का रेट। माल काफ़ी बढ़िया है, अच्छे पर्दे वाला माल है, काफ़ी बढ़िया माल है। તો ચાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો તમે વિડીયોમાં જાણીએ આગળ કે આજે લસણમાં બજારો કેવી હતી. અને આ તમને રોજની જેમ સાઈડમાં સ્ક્રીનશોટ પણ મેકી દઉં છું, જોઈ લ્યો, સાઈડમાં સ્ક્રીનશોટ હાલે છે. તો યાર્ડની તમામ જન્સીનો બજાર ભાવ તમને એમાં જોવા મળી જશે. તો વિડીયો પોસ્ટ કરીને પણ તમે જોઈ શકો છો કે તમામ જન્સીમાં ઊંચા નીચા ભાવ આજે કેવા બોલાયા છે લસણમાં અથવા અન્ય જન્સી બધી તમને જોવા મળી જશે એમાં.
તો ચાલો હવે અત્યારે તો આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વધુ વીડિયો સાથે કાલે ફરી મળીશું. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ વીડિયો રોજે રોજ તમને જોવા મળી જશે. તમામ જણસીના ભાવ પણ જોવા મળી જશે. તો ચાલો હવે કાલે પાછા મળીશું. તો ત્યાં સુધી સૌને જય માતાજી.